કચ્છની રણજીત બિલ્ડકોને ખનિજ વિભાગને એકવાર ચૂનો લગાવ્યો છે. જો કે આ પહેલા અરજી આપવામાં આવી હતી, તેને લઈને ફરિયાદ નોંધાવી હતી. ભૂસ્તર કચેરીના ક્લાર્કે રણજીત બિલ્ડકોન વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે અને દીપેશ સોરઠિયા કાવતરું રચિયાની આ ફરિયાદ છે. અધિકારીના બનાવટી સહી સિક્કા કરી અને પત્રો રજૂ કરવામાં આવ્યા હતા. આ એ રણજીત બિલ્ડકોન કે જેણે કેટલાય ભ્રષ્ટાચાર રાજ્યમાં આચરી ચૂક્યું છે. અને સુરતની જો ખાસ કરીને વાત કરવામાં આવે તો હમણાં જ આખી એક ક્રેન પડી ગઈ હતી, ઘરને નુકસાન પહોંચ્યું હતું. આ એ જ રણજીત બિલ્ડકોન, એના ભૂતકાળ પર નજર કરીએ તો ભ્રષ્ટાચારથી ભરેલો એનો ભૂતકાળ છે. કેટલાક બ્રિજ બનાવવામાં આવ્યા, અડધા બ્રિજ તો હાલ અસ્તિત્વમાં પણ નથી, તૂટી પણ ગયા છે.
રાધા, મોટા ભાગના જે બ્રિજના કામ છે, રોડ રસ્તાના કામ છે, મેટ્રો બ્રિજના કામ છે, તે આ રણજીત બિલ્ડકોનના હાથમાં આવે છે. હમણાં જે પાંજરાપોળનો જે પ્રોજેક્ટ મૂકવામાં આવ્યો છે, 108 કરોડનો આ પ્રોજેક્ટ છે કે જ્યાં એક ફ્લાયઓવર બ્રિજ બનાવવાની વાત છે, જો કે તેનો વિરોધ પણ થયો છે. આ પ્રોજેક્ટ પણ બિલ્ડકોન કંપનીને આપવામાં આવ્યો છે. અને કચ્છની જે વાત છે, છેલ્લા એક વર્ષથી જે ભૂસ્તર વિભાગના જે કર્મીઓ છે આ બિલ્ડકોન સામે ફરિયાદ દાખલ થાય તે માટે પોલીસ સ્ટેશનના ધક્કા ખાતા હતા. એક એક વર્ષ વીતી ગયું છતાં પણ બિલ્ડકોન કંપની સામે ફરિયાદ ન નોંધાઈ. ભૂસ્તર વિભાગ સાથે 3-3 કરોડની ગોલમાલ આ બિલ્ડકોન કંપની કરી હોવાના દાવા છે, છતાં પણ પોલીસ કોઈ ફરિયાદ નહોતી લેતી. એનો મતલબ સીધો એ છે કે આ એક જ એવી કંપની છે કે જેને વારંવાર ટેન્ડર મળ્યા કરે છે, પ્રોજેક્ટ મળ્યા કરે છે, તે ગોલમાલ કરે છે, વારંવાર ક્ષતિ સામે આવે છે. તમે હમણાં વાત કરી સુરતની કે જ્યાં મેટ્રો બ્રિજના જે સ્પાન છે તેમાં પણ ગંભીર બેદરકારી સામે આવી હતી. એક ક્રેન તૂટી ગઈ હતી ચાલુ કામે, સદનસીબે ત્યાં ઘરવાસીઓ નહોતા એટલે મોટી દુર્ઘટના ટળી.
બિલકુલ.
પરંતુ વારંવારની આ બેદરકારી છતાં આખરે સવાલ એ છે કે આ બિલ્ડકોન કંપની પર આખરે કોના ચાર હાથ છે, કેમ તેને છાવરવામાં આવે છે, કેમ તેને બ્લેકલિસ્ટ કરાતી નથી? અને જો તે આવી ગંભીર બેદરકારી દાખવે છે તો પછી તેના પર કોઈ દંડાત્મક કાર્યવાહી કેમ કરવામાં નથી આવતી? એક એક વર્ષ રાધા વીતી જાય છતાં પણ આવી કંપની સામે ફરિયાદ દાખલ કરવામાં પોલીસ પણ પાછી પાની કરે છે. મીડિયામાં અહેવાલ પ્રકાશિત થાય છે તેના 24 કલાકમાં ફરિયાદ દાખલ થઈ જાય છે. પરંતુ આમાં મોટી શરમજનક બાબત એ છે કે સરકારનો જે વિભાગ છે એના જે કર્મીઓ છે તે આ કંપની સામે ફરિયાદ દાખલ કરવા જાય છે, પરંતુ સરકારની જે પોલીસ છે ને તે પોલીસ ના પાડે છે કે આમાં ફરિયાદ અમે અત્યારે નહીં લઈએ.
હા, એટલે સવાલ એ પણ થઈ રહ્યો છે કે શું પોલીસ ડરી રહી છે આ તેમની ફરિયાદ લેતા? જો કે હવે આટલો સમય વીત્યા બાદ તેમના દ્વારા ફરિયાદ તો લેવામાં આવી છે, પરંતુ આ બધી જ વાતો, આ બધા ભ્રષ્ટાચાર અને ત્યારબાદ સવાલ માત્ર એક કે એને છાવરવામાં શા માટે આવે છે? કારણ કે લોકોના જીવ સાથે અમુક વખત તો રમી રહ્યા છે. બ્રિજ તૂટવાની વાત હોય કે પછી આવી રીતે સુરતમાં આખી ક્રેન પડવાની વાત હોય, લોકોના જીવની કંઈ પડી નથી, ભ્રષ્ટાચાર નકરા આદરવા ચારેય તરફથી, તો પછી શા માટે છાવરવામાં આવી રહી છે? વિકાસ સૌથી મહત્વનો પ્રશ્ન આ જ છે, કારણ કે એક કંપની કોઈ જ કાર્યવાહી નહીં,
એની પાછળનો મેઇન જવાબ એ છે કે આ જે રણજીત બિલ્ડકોન છે તેમના કેટલાક ભ્રષ્ટ નેતાઓ સાથે, ભ્રષ્ટ અધિકારીઓ સાથે સીધા સંપર્ક હશે, તેમને તે કટકી આપી દેતા હશે, તેમનો તે ભાગ આપી દેતા હશે, એટલે પછી એમની જે ગાડી છે તે ચાલતી રહેશે અને પછી ગુજરાતવાસીઓ હેરાન પરેશાન થતા.
એટલે ખિસ્સા ભરી રહી.